अबे जल्दी बोल, कल सुबह पनवेल।
Hello guys, good morning. તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, સવારના વાગે છે 6 વાગે અને આપણો નોકરી જવાનો ટાઈમ થઈ ગયો. તો આપણો ચા નાસ્તો તૈયાર થાય તો બતાવો તમને.
हम मालूम है तेरे बाप को मत।
મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી વોચ કરવા ના ભૂલતા અને આપણે ક્યાં જઈએ બધું તમને બતાવીશું. તો બ્લોગના એન્ડ સુધી વોચ કરજો. તો ગાઈસ, ફાઇનલી સુણુક પહોંચી જઈએ અને જો આપણો પાટણ જઈએ એટલે તમને બતાવું. અને સુણુક મતલબ કે 6 અને 8 થઈ ત્યારે આપણે સુણુક પહોંચીએ. જો કંઈક આ ટાઈપનું વાતાવરણ સુણુકમાં. મિત્રો, પાટણ જઈએ એટલે તમને બીજું પણ બતાવીએ. તો વ્લોગને એન્ડ સુધી વોચ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો. પાટણ બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ અને આવી જાય છે, મતલબ કે હારી ચાળી બસ આપણે પકડવાની. તો પાછળનો વ્યૂ તમને બતાવું તો કંઈક આ ટાઈપનો જોઈએ. મિત્રો, કંઈક આ ટાઈપનો વ્યૂ
आते हैं इस उम्मीद पे आज जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं।
પાછળનો. મિત્રો, ફાઇનલી હારી જવા માટે બસમાં બેસી જઈએ. જો મતલબ કે કુણઘેર પહોંચીએ તો કમિંગ સન, મતલબ કે કુણઘેર પણ આપણો બ્લોગ બનાવવા જવાનું જ છે. તો જોઈ લો મિત્રો, આ ટાઈપનું તમે તો આપણે થોડા ટાઈમ પછી આપણે કુણઘેર બ્લોગ બનાવવા જવાનું. તો વિડીયોને એન્ડ સુધી વાત કરજો મિત્રો. ફ્રેન્ડ્સ, ફાઇનલી હારીજ પહોંચી ગયા છીએ. જોઈ લો, હારીજ ડેપોમાં આપણે પહોંચી જઈએ અને આજુબાજુનું વાતાવરણ કંઈક આ ટાઈપનું હોય. તો ફ્રેન્ડ્સ, વિડીયોનો એન્ડ સુધી વાત કરવા ના ભૂલતા. તો જોઈ લો મિત્રો, અરે આપણા ડેપોની બસ રેડી છે ઝીંઝુવાડા બાજુ અને એક બીજી બસ આપણા ડેપોની પાટણ જવા આવીએ. તો બ્લોગને એન્ડ સુધી વોચ કરજો. આપણો મતલબ કે આગળ જઈને તમને બતાવું. ફ્રેન્ડ્સ, ફાઇનલી જોઈ લો, વર્કશોપની અંદર આપણે આપણો એન્ટર થઈ જઈએ આપણે અને બસો રેમ્પ ઉપર પણ પડી અને બીજા પણ પડી. તો મિત્રો, વર્કશોપ આપણું બહુ વર્કશોપ બહુ મોટું હોય અને હજુ બીજું પણ બને બાજુમાં, તો એ પણ તમને બતાવીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોનો એન્ડ સુધી વોચ કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ, બીજું કંઈક નવું બતાવવા લાયક હશે તો તમને બતાવીશું. ફ્યુલ રૂમમાં પછી આ એક ડીઝલ પંપ અને આ બીજો ડીઝલ પંપ અને આ રહ્યો નવું વર્કશોપ બનાવો. તો આપણે મતલબ કે કપડો ચેન્જ કરીને હવે બેટરી ટેસ્ટ કરવા જઈએ બસની, તો ત્યાં જઈને તમને બતાવું કે બેટરી કઈ રીતની ટેસ્ટ કરી બધું. અને આપણો મિત્ર આવે.
કંઈ જોઈ લે મિત્રો, આ ટાઈપનું કંઈક બેટરી બોક્સ આવો બસમાં અને એમાં આરી આટલા મતલબ કે ફોન ટેસ્ટ કરવાના આવે, તો આપણે ફોન ટેસ્ટ કરીએ. અને મતલબ કે આ એક પિન આવે, એ રીતથી ખોલશું આપણે બધા બેટરી બોક્સનો ખોનો અને અંદર ફોન ચેક કરીશું તો પેલું પાણી એક નહીં બધું જોઈશું. તો મિત્રો, આખો દિવસ તમને બધું જે જે કરશું એ બતાવીશું. તો બસ ફાઇનલી ઘરે જવાને રવાના થઈ જઈએ. તો સોનો સવારે નીકળ્યા હતા, તો અત્યારે ફાઇનલી ઘરે જવા રવાના થઈ જઈએ. અને જો મિત્રો, પાણી કંઈક આ ટાઈપનું ભરવાનું ડાબી જવાવાળા રોડ ઉપર. એટલે મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો, બધું આગળનું વાતાવરણ. વિયાનના ભાઈ ચા નહીં પાવાનો, જોઈ લો, તમે જોઈ શકો છો. વિયાનના ચા પાવા ના પાડે તો ચેટલો ગરમ થાય. ચા પીવાનો વિયાન? ઓય જો મિત્રો, એન્ડ મુઈ જાય. તો વ્લોગ આખો દિવસ આપણો બનાવીએ, જોજો.
I am sorry, Babu.
પીવો, ચા પીવો વિયાન. મિત્રો, ચા પીવા જુઓ, જાતે ચા પીવા. હવે મોટો થઈ ગયો, જો જાતે ચા પીવા હવે સરસ કહેવાય રહ્યું. મિત્રો, જોઈ લો પાછળ આપણો ફાઇનલી આપણો આજનો વ્લોગ પૂરો થયો. ચમકો આપણો જોઈ લો, હવે મોટર બંધ પણ રેડી કરી દીધી આપણે આવીને, આ મોટર બંધ અને રેડી કરી દીધી. એટલે આજના દિવસનો આપણો વ્લોગ પૂરો થયો. તો કાલ બીજા વ્લોગમાં મળીએ.